ભરૂચની જુમ્મા મસ્જિદમાં અજમેર બોમ્બકાંડના આરોપી ભાવેશ પટેલના પ્રવેશથી રોષ, મુસ્લિમ સમાજે કડક કાર્યવાહીની માંગ કરી. ભરૂચમાં આવેલી ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં તાજેતરમાં એક વિવાદાસ્પદ ઘટના બની છે. શનિવાર 13 સપ્ટેમ્બર 2025ના રોજ ચક્રધર સ્વામીના અનુયાયીઓ મસ્જિદની મુલાકાતે આવ્યા હતા, પરંતુ તેમની સાથે 2007ના અજમેર બોમ્બકાંડના આરોપી ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી પણ પ્રવેશતા મુસ્લિમ સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ ઘટના બાદ સોમવારે સમસ્ત મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચાના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને કડક કાર્યવાહીની માંગ કરી છે. ચક્રધર સ્વામીના અનુયાયીઓ મહારાષ્ટ્રથી નિયમિતપણે જુમ્મા મસ્જિદની મુલાકાતે આવતા હોય છે, કારણ કે તેઓ આ સ્થળને ચક્રધર સ્વામીનું જન્મસ્થળ માને છે. શનિવારે જ્યારે આ અનુયાયીઓ પોલીસ બંદોબસ્ત સાથે મસ્જિદમાં પ્રવેશ્યા, ત્યારે તેમની સાથે ભાવેશ પટેલ પણ હતો. સ્થાનિક મુસ્લિમ સમુદાયના લોકોના જણાવ્યા મુજબ, ભાવેશ પટેલે મસ્જિદના ગર્ભગૃહમાં અને છત પર ચપ્પલ પહેરીને પ્રવેશ કર્યો હતો, જે ધાર્મિક સ્થળની પવિત્રતાનો ભંગ ગણાય છે. ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી 2007ના અજમેર બોમ્બકાંડના આરોપી રહી ચૂક્યા છે અને હાલ તેઓ જામીન પર છે. આ વ્યક્તિની મસ્જિદમાં હાજરી અને તેના વ્યવહારથી મુસ્લિમ સમુદાયમાં ગંભીર ચિંતા અને રોષની લાગણી ફેલાઈ છે. આ ઘટનાના વિરોધમાં સમસ્ત મુસ્લિમ સમાજ, બહુજન મુક્તિ મોરચાના આગેવાનો અને જુમ્મા મસ્જિદના ટ્રસ્ટીઓ સોમવારે જિલ્લા કલેક્ટરને મળ્યા હતા અને એક આવેદનપત્ર સુપરત કર્યું હતું. આવેદનપત્રમાં તેમણે આ ઘટનાની સખત નિંદા કરી અને કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે. આગેવાનોએ શાંતિ, ભાઈચારો અને કાયદો વ્યવસ્થા જાળવી રાખવા પર ભાર મૂક્યો છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવાની અપીલ કરી છે. આ ઘટનાએ ભરૂચમાં ધાર્મિક સ્થળોની સુરક્ષા અને પવિત્રતા જાળવવાના મુદ્દા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે અને આગામી દિવસોમાં તંત્ર દ્વારા કેવા પગલાં લેવાય છે તે જોવું રહ્યું.
આજ રોજ તારીખ 15/9/2025 અને સોમવારના રોજ સમસ્ત ભરૂચ જિલ્લાના આગેવાનો તથા જુમ્મા મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને મૌલાના કુરેશી સાહેબ, મુફ્તી અહમદ દેવલા સાહેબ, જમિયતુલ ઉલમા હિન્દ તરફથી જે તારીખ 13/9/2025 અને શનિવારની રોજ જે દુઃખદ ભરૂચમાં ઘટના બની કે એક અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી જે હાલ જામીન પર મુક્ત છે અને ભરૂચ ચક્રધર સ્વામીની જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં મહારાષ્ટ્ર રાજ્યના હિન્દુ ભાઈઓ તેમની આસ્થા મુજબ ભરૂચની જામા મસ્જિદમાં આવી અને મસ્જિદને નિહાળીને ઘણા વર્ષોથી એ લોકો પરંપરા મુજબ આવે જ, કોઈ પણ જાતના વાદ વિવાદ વગર તમામ એમના જે અનુયાયીઓ છે તેમાં મહિલાઓ, પુરુષો હજારોની સંખ્યામાં આવે છે અને મુસ્લિમ સમાજ અને ત્યાં અમે ત્યાં ઊભા રહી, ટ્રસ્ટી મંડળ ત્યાં ઊભા રહી અને એમની દરેક પ્રકારની કોઈ પણ જાતનો વાંધો નથી લેતા, એમની સહાય કરીએ છીએ ને એમને તમામ પ્રકારનું વ્યવસ્થા ત્યાં કરવાની અમે જવાબદારી નિભાવે છે ટ્રસ્ટ મંડળ. અને એ મહારાષ્ટ્રના અનુયાયીઓ જે આવે, બિલકુલ સારી રીતે એકતાથી, ભાઈચારાથી, કોઈ પણ જાતના વાદ વિવાદ મસ્જિદમાં એ ફરે, ફોટોગ્રાફ લે અને પોતાની આસ્થા મુજબ ત્યાંથી આવીને ચાલ્યા જાય. તારીખ 13/9 જે બનાવ બન્યો એમાં સવારના જ અમે તમામ ટ્રસ્ટી મંડળ, આગેવાનો, પ્રમુખશ્રી ત્યાં હાજર હતા. બી ડિવિઝન પીઆઈ અને આશરે 100 જેટલો પોલીસનો સ્ટાફ અને અલગ અલગ એજન્સીના લોકો ત્યાં હતા. જે મહારાષ્ટ્રના શ્રદ્ધાળુ ભાઈઓ ત્યાં આવતા હતા, સારી રીતે એમની પ્રક્રિયા જે કરી અને પરત થતા હતા. એક પણ વ્યક્તિને સિંગલ મોહબ્બતથી લોકોએ હાથ એમની સાથે મિલાવેલા અને એમને મદદરૂપ થયેલા અને કોઈ પણ જાતનો કોઈ વિવાદ નહીં થયેલો. પરંતુ સાંજના 4:30 મિનિટે, 4:30 વાગ્યાના સુમારે એક અજમેર બ્લાસ્ટનો આરોપી, જેનું નામ છે ભાવેશ, એ પોલીસ બંદોબસ્ત સાથે એ મસ્જિદમાં પ્રવેશે છે. અમે ત્યાં સ્થાનિક ટ્રસ્ટીઓ બિલકુલ દરવાજા પર અમને અધિકારી કીધેલું, અમે લોકો ત્યાં અમે ટ્રસ્ટી હોવા છતાં એક અધિકારીનું માન રાખીને અમને બહાર કાઢ્યા, અમે નીકળી ગયા. પરંતુ તે વખતે આ ભાવેશ પટેલ અને એની સાથે જે લોકો આવેલા એ મસ્જિદમાં બધે ફર્યા, ત્યાં સુધી કોઈ વિવાદ ના હતો, અમે વાંધો લીધો. પરંતુ આ અત્યાર સુધી જે હજારો અન્યાયીઓ આવતા હતા ચક્રધર સ્વામીના, એક પણ અન્યાયીઓ શાંતિ રીતે ત્યાં આવ્યા, એમની શ્રદ્ધા પૂર્ણ કરી અને કોઈ ઢાબા પર નથી ચડ્યું. પરંતુ આ ભાવેશ પટેલ નામનો જે આ વ્યક્તિ છે, જે અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી છે, એ પગમાં ચપ્પલ પહેરીને આજ સુધી અમે કોઈ ટ્રસ્ટીઓ એ મસ્જિદના ગુંબજ પર નથી ગયા, આ વ્યક્તિ ચપ્પલ પહેરીને પોલીસ પ્રોટેક્શન સાથે મસ્જિદના ગુંબજ પર ચડી ગયો. આ કેટલા અંશે વ્યાજબી છે? અમે ભરૂચ જિલ્લાના તમામ હિન્દુ ભાઈઓ તથા 140 કરોડની જનતાને કહેવા માંગીએ, અમને કોઈ હિન્દુ સમાજનો કોઈ વાંધો નથી કે કોઈ હિન્દુ વ્યક્તિનો અમને વાંધો નથી. અમે જાહેર મીડિયામાં બોલીએ, અમને વાંધો હતો કે ભાવેશ પટેલ નામના વ્યક્તિથી, જેની ઉપર આતંકવાદનો ધારો લાગેલો છે, એને હાઈકોર્ટથી જામીન આપેલા છે, અને એ વ્યક્તિએ જે હજારો શ્રદ્ધાળુઓ શાંતિપ્રિય મહારાષ્ટ્રથી ગુજરાત ભરૂચ જિલ્લામાં આવતા હતા અને આજ દિન સુધી કોઈને રોક્યા નથી, પરંતુ આ